જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું મા મેલડીના એક ગરીબ દીકરાની. જો અમારી યુટ્યુબ ચેનલ તમને પસંદ હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. વર્ષો પહેલાંની વાત છે, કરશનભાઈ ખેતીનું કામ કરતા અને એમને એક પત્ની હતી. એમનું નામ હતું જોશનાબેન અને એમને એક દીકરો હતો, એનું નામ ભોળો હતું. ભોળો નાનપણથી જ થોડો ગાંડો અને થોડો ઘેલો હતો. એને દુનિયાદારીની ખબર ના પડે એટલે એના મા બાપ એની ચિંતા કરતા કે આ દીકરો મોટો થશે તો એનું શું થશે. એને આ દુનિયાદારીની ખબર નથી પડતી, કોણ આપણું અને કોણ પારકું એ આ ભોલાને ખબર નથી પડતી. એક દિવસ એવું બને છે કે કરશનભાઈ અને તેમની પત્ની કામના અર્થે શહેરમાં જવાનું થાય છે અને શહેરમાં જવાનું થાય છે ત્યારે આ ભોલાને કહે છે, બેટા તું ઘરે રહેજે, અમે શહેરમાં થોડું કામ છે એટલે જઈને આવીએ. ભોલો કહે છે, સારું તમે જઈને આવો, હું ઘરે જ છું. એટલે એના મા બાપ ભોલાને ઘરે મૂકી શહેર તરફ જાય છે. અને સાહેબ, નસીબનો ખેલ એવો બને છે કે એના મા બાપ શહેરમાં જાય છે અને રોડમાં અકસ્માત થાય છે અને અકસ્માતમાં તેના મા બાપ મૃત્યુ પામે છે. એટલે ભોલાને આ વાતની જાણ થાય છે. એટલે ભોલો રોતો રોતો તેના મા બાપ જોડે જાય છે અને એના મા બાપ જ્યારે દેવલોક પામ્યા હોય છે ત્યારે આ દુનિયામાં ભોલાનું કોઈ હોતું નથી. તેનું કુટુંબ હોય છે, તેના કાકા એ બધા હોય છે, પણ કુટુંબ ખાલી દેખાવનું. આ ભોલો દુનિયાદારીની ખબર હોતી નથી, કોણ આપણું અને કોણ પારકું. એક દિવસ એવું બને છે કે ભોલાને છેતરી એના કાકા એની જમીન પડાવી લે છે. પણ ભોલાને એની માએ એક વાત શીખવાડેલી કે બેટા, જીવનમાં કોઈ દિવસ તકલીફ પડે, કોઈ દુઃખ પડે કે તને કાંઈ ખબર ના પડે તો મા મેલડીને યાદ કરજે. મા મેલડી કોઈના કોઈ રૂપમાં આવીને તારી મદદ કરશે. પણ ભોલો તો ભોલો જ હતો, એને બસ એક જ વાત ખબર પડે, મા મેલડી, મા મેલડી. બસ મા મેલડીનું રટન કરે, પણ એને કાંઈ બીજી ખબર પડે નહીં. એના કાકાએ આ જમીન પડાવી લીધી અને ભોલાને જ્યારે એના કાકાએ ઘરથી કાઢી મેલ્યો ત્યારે ગામે ગામ ફર્યો, પણ એનો કોઈ હાથ પકડવાવાળું ના મળ્યું. ત્યારે રસ્તામાં ભોલો ગામની પાદરે બેઠો હતો ત્યારે ગામના લોકો આવીને જોયું કે આ ગાંડો છોકરો કોણ છે. એટલે એક ગામવાળાને દયા આવી, એટલે કીધું કે બેટા, અહીંથી એક દૂર થોડો આશ્રમ છે, અને આશ્રમમાં ત્યાં રહેજે અને તું જે રટન કરે છે મા મેલડીની એવી ભક્તિ કરજે ને તો જમવાનું મળશે, બધું જ મળશે. ભોલાને તો બસ એને જમવાનું મળે તો બહુ, પણ ભોલાને એ વાતની ક્યાં ખબર હતી કે આ દુનિયાદારી કેવી છે, આ દુનિયા કેવી છે. અને ભોલો મા મેલડીનું રટન કરતો કરતો આશ્રમ પહોંચે છે. ત્યાં ગુરુજી બેઠા હોય છે અને ગુરુજી જ્યારે ભોલાને જોવે છે ત્યારે ભોલાની પરિસ્થિતિ બહુ ખરાબ હોય છે, ફાટેલા કપડાં, એટલે ગુરુજીને દયા આવી જાય છે. એટલે ગુરુજી બોલે છે કે આશ્રમમાં રહેજે અને આશ્રમમાં જે ગરીબ લોકો આવે કે વૃદ્ધ લોકો હોય એમની સેવા કરજે. ભોલો કહે છે સારું ગુરુજી. આ ભોલો તો ભોલો જ હતો. ત્યાં લોકોની સેવા કરે, લોકોને પાણી પીવડાવે, લોકોને જમવાનું આલે અને ત્યાંને બે ટાઈમ જમવાનું મળી રહેતું. પણ નસીબનો ખેલ એવો હતો, એક દિવસ પૂનમ આવે અને દર મહિને પૂનમ આવે અને પૂનમના દિવસે આશ્રમમાં જમવાનું ના બને. એ દિવસે આશ્રમના બધા લોકો પૂનમ કરે એટલે ભોલાને એ દાડે ભૂખ લાગે અને ભોલાથી ભૂખ સહન ના થાય, ભોલાથી ભૂખ્યું રહેવાય નહીં. એટલે ગુરુજીની રજા લઈ તે આશ્રમની બહાર જતો રહે. અને આશ્રમની બહાર એક વડલો હતો અને વડલાની નીચે ત્રણ ડેરીઓ હતી. એ ડેરીઓ નીચે બેસે અને ભોલો માતાજીનું નામનું રટન કરી જાય. અને ત્યાં એવું બને છે કે સાંજ પડે ને એટલે ગામનો મોટો આગેવાન ત્યાં માતાને પ્રસાદ ચડાવવા આવે અને માતાને પ્રસાદ ચડાવવા આવે, સાંજના ટાઈમે માતાને પ્રસાદ ચડાવીને જતો રહે. એટલે ભોલો ત્યાં બેસતો અને આ માતાની પ્રસાદ ચડાવી હોય એ પ્રસાદ જમી લેતો. પછી આવી રીતે દર પૂનમ આવે અને વડલા નીચે ભોલો આવી જાય અને આગેવાન જેમ માતાને પ્રસાદ ચડાવે એમ ભોલો જમી લેતો. પણ ભોલાને મનમાં થતું કે હું આ પ્રસાદ જમું છું તો શું માતાજીને ખોટું નહીં લાગે? એક દિવસ એવું બને છે કે એંસી વનના ડોશી લાકડી લઈને ત્યાં આવે છે અને ભોલો માતાજીની પ્રસાદ ગ્રહણ કરે એ સમયે આ એંસી વનના ડોશી ત્યાં આવીને બેસે છે. એટલે ભોલાને વાત માંડી કે બેટા, મને ભૂખ લાગી છે, થોડું મને આપે. એટલે ભોલો એમ કહેતો કે આ તો માતાની પ્રસાદ છે, હું જમું કે તમે જમો એમાં શું વાંધો? એક કામ કરશું, મને ભૂખ બહુ તો લાગી છે તો આપણે આ અડધો ભાગ તમારો અને અડધો ભાગ મારો એમ કરીને આપણે જમીએ. ત્યાં માજી બોલે છે સારું બેટા. એટલે દર પૂનમ આવે એટલે ભોલો આવે અને આ એંસી વનના ડોશી આવે અને આવી રીતે જમતા. અને એક દિવસ એવું બને છે કે આ આગેવાન માતાજીને પ્રસાદ ચડાવીને જાય છે અને ત્યાં ગામનો એક માણસ જોઈ જાય છે કે આ ભોલો માતાજીની પ્રસાદ જમે છે અને માતાજીની પ્રસાદ જમે છે અને આ એંસી વનના ડોશી પણ ત્યાં જ આવે છે. એટલે આ બે જણા જમતા હોય છે ત્યાં ગામવાળા આવીને ઊભા થઈ જાય છે કે ભાઈ, તો આ માતાજીની પ્રસાદ જમે છે એ ખોટું કરે છે એમ કરીને આખું ગામ તેને મારવા લે છે. ત્યાં એંસી વનના ડોશી બોલે છે કેમ આને મારો છો?
ત્યારે ગામવાળા બોલે છે કે આ તો માતાની પ્રસાદ, આ માણસ શું કરવા જમે છે, એમ કરીને એ માણસને મારવા માંડે છે. ત્યાં એંસી વર્ષના ડોશી બોલે છે, રહેવા દો, એને મારશો નહીં. અને એંસી વર્ષના ડોશી જ્યારે એને રોકવા જાય છે ત્યારે એક માણસ આ માજીને ધક્કો મારે છે અને માજીને ધક્કો મારતા જ માતાજી એમનું વિકરાળ રૂપ ધારણ કરી લે છે. અને માતાજીનું વિકરાળ રૂપ જોઈને લોકો ગભરાઈ જાય છે અને ત્યાં બોલે છે કે હું માં મેલડી છું, કેમ આ દીકરાને મારો છો? ત્યારે ગામવાળા ડરી જાય છે અને બધા હાથ જોડી માતાજીને કાલાવાલા કરે છે. ત્યારે ભોલો બોલે છે કે માં, મારી એવી તો શું ભૂલ હતી કે મને ગામમાંથી બહાર કાઢી મેલ્યો? મારા કાકાએ મારી સાથે દગો કર્યો. આ દુનિયાદારીની મારી મને ખબર નથી. મારી તે મને બનાવ્યો તો કેમ આટલો ભોળો બનાવ્યો કે હું દુનિયામાં છેતરાઈ જાઉં છું? ત્યારે માએ કીધું કે બેટા, જેનું આ દુનિયામાં કોઈ ના હોય એના હંગાતે હું મેલડી હોઉં. એ દાડા વાત કરતાં કરતાં ભોલાની આંખોમાંથી આંસુ આવી જાય છે અને maa meldi કહે છે કે તારું જે ગયું છે એ પાછું હું મેલડી લાવીશ. અને એવું બને છે કે જે કાકા એની જમીન પડાવી લીધી હતી એ કાકો આ ભોલાને ગામે ગામ ગોતતો હતો અને એ સમયે આ ભોલાને ગામમાં ગોતતો ત્યાં આવી જાય છે અને ભોલાને એની જમીન પાછી આપી દે છે. અને મા મેલડીની દયા બને છે અને ભોલાને જે ગાંડો હતો એને મા મેલડીના આશીર્વાદથી ડાયો બનાવી દે છે. આજે ભોલાએ મા મેલડીની એટલી ભક્તિ કરી, ભોલાનો એવો સમય આવ્યો કે દુનિયામાં કોઈને વિચાર્યું ના હતું. જો તમારી સાચી ભક્તિ, સાચો વિશ્વાસ માતા ઉપર હોય ને તો આજે નહીં પણ કાલે માતા વેળા લાવે જ. એટલે મા પર વિશ્વાસ તમારો સાચો છે, ભક્તિ તમારી સાચી છે, તો એવું ના સમજતા કે આ દુનિયામાં મારું કોઈ નથી. પણ મા દુનિયાના ગમે તે છેડે બેઠી હશે પણ એ બેઠી બેઠી જોતી હશે કે મારો દીકરો બેઠો છે. જો વખો પડે તો સાહેબ કોઈના કોઈ રૂપમાં આવીને મદદ તો કરી જ જાય છે, એટલે એને મા કહેવાય છે. ચાલો મિત્રો, ત્યારે રજા લઈશું. આવી બીજી નવી કહાની સાથે ફરી મળીશું. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.